આજે અમારે નંદનવન સોસાયટી વિભાગ 3માં 90 નંબર ગગજીભાઈ એટલે કે મારા પોતાના જ ઘરે રામદેવજી મહારાજનો પાઠ રાખેલ છે. એની અંદર ઈશ્વરદાસ બાપુ, મંગળદાસ બાપુ પધારેલા છે અને એના હસ્તક જ પાઠ આ રાખેલો છે.
બરાબર છે.
અને સરસ મજાનું આયોજન રાખેલું છે અને બધાય ભાવિક ભક્તો બધાય દર્શનનો લાભ લીધો છે. આજુબાજુવાળા મારા સગા સંબંધીઓ બધાએ દર્શનનો લાભ લીધો છે અને જમણવારનું પણ આયોજન રાખેલું હતું.
બરાબર છે.
મહાપ્રસાદી કહેવાય.
હા, મહાપ્રસાદીનું પણ આયોજન રાખેલું હતું.
આપણે નંદનવન સોસાયટીની અંદર ગગજીભાઈ ત્યાં રામાપીરનો પાઠ માંડેલ છે અને સનાતન ધર્મનો વાવટો ફરકાવ્યો છે અને રામદેવ પીરનો આજે ઉત્સવ સારો કર્યો છે. ભક્તો સંતો બધા ભેગા થયા છે અને આનંદનો આનંદ કરીએ છીએ.
આયોજનમાં કોણ કોણ હાજર રહ્યું હતું?
આયોજનમાં ઈશ્વરદા બાપુ છે કાપડી, પછી મંગલદા બાપુ છે, ગગજીભાઈ છે અને સર્વો સંતો ભક્તો છે.
અને બહારથી તમે કયા સંતોને તમે બોલાવેલા હતા?
બહારથી મંગલદાસ બાપુને બોલાવેલા છે, ઈશ્વરદા બાપુને બોલાવેલા છે. ઈશ્વરદા બાપુ એ પાઠ માંડેલ છે.
બરાબર છે.
ગાદીપતિ ઈશ્વરદા બાપુ કાપડી છે.
બરાબર છે. અને આયોજનમાં દર્શન માટે કયા કયા ભક્તો આવેલા હતા?
દર્શન આજુબાજુવાળા બધા ભક્તો સંતો બધા આવ્યા હતા.
સોસાયટીના?
હા, નંદનવન સોસાયટીના તમામ ભાઈઓ બહેનો આવ્યા હતા, દર્શન હળી મળીને પાઠ કર્યા હતા.
એમ તમે
અહીં પૂર્ણાગામ સ્થિત નંદનવન સોસાયટી છે, જ્યાં 90 નંબરમાં અમે પાઠનું આયોજન કરેલું હતું. અહીં સર્વ ભાવિ ભક્તોએ શાંતિથી અને ઉલ્લાસપૂર્વક આ પાઠને ઉજવ્યો છે, જે તમે આ ચેનલમાં જોઈ શકો છો. હા, અહીં મંગલદાસ બાપુ, પછી જે કાપડીવાળા બાપુ, કાપડી બાપુ જે પાસોદરાથી આવ્યા છે, તે બધા બાપુએ મળી અને આ સર્વ જે પાઠને છે તેને બનાવ્યો છે, પછી તેને ઉજવ્યો છે. આ પાઠ રાતના 9 વાગ્યાથી સવારના 4 વાગ્યા સુધી રાખેલો છે. પછી જ્યાં સુધી જ્યોત જગશે ત્યાં સુધી અમે આ જ્યોતનું થાપ લઈશું અને અમને બધા ભાવિ ભક્તોને લાભ આપ્યો છે, આ દર્શનનો લાભ આપ્યો છે. અહીં અમે રાત્રે મહાપ્રસાદનું આયોજન પણ કરેલું હતું.
દ્વારકા રણછોડ હનુમાનજી.